નમસ્કાર મિત્રો, HELLO EDUCATION પર આપનું સ્વાગત છે. હવે આધાર કાર્ડમાં ડોક્યુમેન્ટ અપડેટ કરવા જરૂરી છે. આના માટેની છેલ્લી તારીખ છે ચૌદ બાર બે હજાર ચોવીસ છે. આ પહેલા લાસ્ટ ડેટ સરકારે ઘણી બધી આપી છે, પરંતુ હવે લંબાવતા લંબાવતા ચૌદ બાર બે હજાર ચોવીસ આપી છે. હવે આપણને બધાને ખ્યાલ છે કે આધાર કાર્ડ કેટલું મહત્વનું ડોક્યુમેન્ટ છે, તો એની અંદર સુધારા વધારા કરવા હોય તો એને પણ સરકારે ખૂબ જ સ્ટ્રિક્ટલી બનાવી દીધા છે. એટલા માટે જે લોકોના આ આધાર કાર્ડ છે એ અપડેટ કોને કોને કરવાનું છે, તો જે લોકોના આધાર કાર્ડ દસ વર્ષથી જૂના છે અથવા તો અત્યાર સુધી જ્યારે આધાર કાર્ડ બન્યું અને ત્યારથી લઈ અને અત્યાર સુધી આધાર કાર્ડની અંદર કોઈ પણ પ્રકારના ચેન્જીસ, સુધારા વધારા, અપડેટ કે કોઈ પણ પ્રકારની કામગીરી કરી ન હોય આધાર કાર્ડને લગતી, તો એવા વ્યક્તિઓના આધાર કાર્ડ છે એના અંદર ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવશે. એ કેવી રીતે કરવાના છે આગળ તમને વિડીયોમાં જણાવું છું. આની છેલ્લી તારીખ છે ચૌદ બાર બે હજાર ચોવીસ છે. ત્યાં સુધી તમે મફતમાં ડોક્યુમેન્ટ અપલોડ કરી એટલે કે ડોક્યુમેન્ટ અપડેટ કરી શકશો. હાલ મફતમાં થાય છે, ત્યાર પછી સરકાર કદાચ દંડ વસૂલવાનું કરી શકે છે. આનો દંડ છે પચાસ રૂપિયા સરકારે હાલ રાખ્યો છે. એ દંડ વસૂલવાની થાય ત્યારની વાત ત્યારે છે, પરંતુ અત્યારે તો આપણે ફ્રીમાં થાય છે, તો શા માટે આપણે ફ્રીમાં અપડેટ ના કરી દઈએ? આપણે જોયું છે કે આધાર કાર્ડ અને પાન કાર્ડની અંદર પણ લિંક કરવા માટે એમણે પહેલા ફ્રીમાં રાખ્યું હતું, પરંતુ છતાં પણ લોકોએ ફ્રીમાં ના કર્યું અને પછી એની જે લાસ્ટ તારીખ હતી એ એક્સટેન્ડ થઈ ગઈ અને ફરી પછી લાસ્ટ તારીખ આપી, એવું ઘણી વખત કર્યું અને પછી સરકારે છે એ દંડ હજાર રૂપિયા ફરજિયાત કર્યો. એટલે આમાં પણ આપણે સતર્કતા રાખવાની જરૂર છે કે લાસ્ટ તારીખ ચોવીસ બાર બે હજાર સોરી ચૌદ બાર બે હજાર ચોવીસ છે, તો એના પહેલા અત્યારે ડોક્યુમેન્ટ અપડેટ છે એ સરળતાથી ફ્રીમાં તમે ઘરે બેઠા કરી શકશો આ વિડીયોની મદદથી. તો શા માટે ના કરીએ? તો તમે તમારા મોબાઈલની મદદથી ઓનલાઈન ઘરે બેઠા તમારા ડોક્યુમેન્ટ અપડેટની કામગીરી કરી શકો છો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વિડીયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો. આવો આપણે વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ ગૂગલ ક્રોમ કે કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી સર્ચ બારની અંદર આટલું લખવાનું છે, U I D A I, આટલું લખી અને સર્ચ કરો. ત્યાર પછી જે આધારની ઓફિશિયલ વેબસાઇટ છે એ આવી જશે, એના પર ક્લિક આપવાનું છે. હવે ત્યાં ભાષા પસંદ કરવા માટેનો ઓપ્શન આવશે, તો ત્યાંથી હું ઇંગ્લિશ પસંદ કરી દઉં છું. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરો અને અહીં ઓપ્શન આપ્યો છે update demographic data and check status, તો એના પર ક્લિક આપો એટલે નવા વેબ પેજ પર લઈ જશે. અહીં લોગિનનો ઓપ્શન આપ્યો છે, તો લોગિન પર ક્લિક આપો. હવે અહીં તમારો આધાર નંબર નાખો, આ કેપ્ચા દેખાય અહીં નાખો અને લોગિન વિથ ઓટીપી પર ક્લિક આપો. હવે અહીં ઓટીપી દાખલ કરો, લોગિન આપી દો.
હવે તમે માય આધારની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના તમારા પોતાના અકાઉન્ટમાં લોગિન થઈ ચૂક્યા છો. નીચે સ્ક્રોલ કરો. હવે અહીં જોશો તો ડોક્યુમેન્ટ અપડેટ આવો ઓપ્શન આપ્યો છે અને ત્યાં તમે એરર જોશો તો આપેલી છે કે this service is free of cost till ચૌદ બાર બે હજાર ચોવીસ. તો આની જ હું વાત કરું છું કે આવી જેને એરર હોય એ તમામે ડોક્યુમેન્ટ અપડેટ કરવા ફરજિયાત છે. તો એના પર ક્લિક આપો. હવે અહીં ડોક્યુમેન્ટ અપડેટ સર્વિસ શા માટે છે તો એનું અહીં આખું વિવરણ આપ્યું છે, તો એ તમે વાંચી શકશો. નેક્સ્ટ આપો. ત્યાર પછી અહીં સૂચના આપે છે કે તમારે આઈડી પ્રૂફ અપલોડ કરવા પડશે. આપણે નેક્સ્ટ આપો. હવે અહીં તમારી ડિટેલ્સ આવી જશે, તો આ ડિટેલ્સ જોઈ લેવાની છે, બરાબર છે કે. નીચે સ્ક્રોલ કરી આ ચેકબોક્સ છે એને ખરું કરી દો અને નેક્સ્ટ આપો. હવે ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટેની ગાઈડલાઈન આપી દીધી છે કે ડોક્યુમેન્ટ સાઇઝ છે બે એમબી કે તેથી ઓછી સાઇઝમાં હોવી જોઈએ અને સપોર્ટેડ ફોર્મેટ જેપીજી, પીએનજી અને પીડીએફ આટલા ફોર્મેટ છે. નીચે સ્ક્રોલ કરો. હવે please upload proof of identity document, એટલે આપણે આપણે પોતાનું ફોટોકોપીવાળું કોઈ પણ પ્રૂફ પસંદ કરી અને એ અપલોડ કરવાનું થશે. એ તમે અહીં સપોર્ટેડ ડોક્યુમેન્ટ આપ્યું છે એના પર ક્લિક આપશો એટલે આટલા બધા ઓપ્શન છે, આમાંથી કોઈ પણ વસ્તુ આપણે અપલોડ કરી શકીએ છીએ. અહીં હું વોટર કાર્ડ આપું છું અને ત્યાર પછી ઓકે આપું છું. નીચે જોશો તો અહીં વ્યૂ ડિટેલ્સ અપલોડ ડોક્યુમેન્ટનો ઓપ્શન આપ્યું છે, એના પર ક્લિક કરવાનું છે અને આપણું ડોક્યુમેન્ટ છે ફોટો આઈડી પ્રૂફ એ અપલોડ કરી દેવાનું છે. અહીં કન્ટિન્યુ અપલોડ આપો. હવે અહીંથી આપણું ડોક્યુમેન્ટ છે એ સિલેક્ટ કરી લેવાનું છે. હવે અહીં તમે જે પણ વસ્તુઓ અપલોડ કરશો એ અહીં આ પ્રમાણે ગ્રીન લાઇન જોવા મળશે અને અહીં એનો નાનકડો ફોટો જોવા મળશે. નીચે સ્ક્રોલ કરો. હવે નીચે છે એ અપલોડ પ્રૂફ ઓફ એડ્રેસ, એટલે એડ્રેસ પ્રૂફ અપલોડ કરવું પડશે. તો એના માટે અહીં સિલેક્ટ ડોક્યુમેન્ટનો ઓપ્શન આપ્યો છે, ત્યાંથી આપણે આટલા બધા ઓપ્શન છે એમાંથી તમારે એડ્રેસ પ્રૂફ અપલોડ કરી દેવાનું છે. અહીં સિલેક્ટ કરવાનું છે પહેલાં, તો હું રેશન કાર્ડ સિલેક્ટ કરું છું, ઓકે આપું છું. નીચે સ્ક્રોલ કરી વ્યૂ ડિટેલ અપલોડ ડોક્યુમેન્ટ પર આપું છું અને ત્યાર પછી અહીંથી આપણું એડ્રેસ પ્રૂફ પસંદ કરી દઉં. બે ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા છે, અહીં ખરું કરી દો અને નેક્સ્ટ આપો, ઓકે આપો. હવે આ પ્રકારનો મેસેજ શો થશે અને પછી સબમિટ આપવાનું છે. હું અહીં સબમિટ આપતો નથી કેમ કે મેં અગાઉ ડોક્યુમેન્ટ અપડેટ અને સબમિટની કામગીરી કરી ચૂક્યો છું. આના પછી એક રિસિપ્ટ જનરેટ થશે, એનો એસઆરએન નંબર આ છે, એ રિસિપ્ટ જનરેટ થઈ જાય એટલે એને ડાઉનલોડ કરી લેવાની છે. અહીં જોશો તો મેં ડોક્યુમેન્ટ અપડેટની કામગીરી છે એ અગાઉ કરેલી જ છે અને જે મેં અત્યારે હાલ પ્રોસેસ કરી છે અહીં અધૂરું ફોર્મ બતાવે છે, એના માટેનો અહીં રિઝ્યુમનો ઓપ્શન પણ બતાવે છે. મેં અહીં અધૂરું કામ કર્યું છે. જેવી રીતે તમારે પૂર્ણ કામ થઈ જશે એટલે આ રીતનું કમ્પ્લીટેડનું સ્ટેટસ આવી જશે. જ્યારે તમારી એપ્લિકેશન છે એ કમ્પ્લીટેડ થઈ જશે ત્યાર પછી તમારે આ પાંચ સ્ટેપમાંથી આધાર કાર્ડના જે ઓફિસવાળા છે એ વેરીફાઈ કરશે. આ પાંચે પાંચ સ્ટેજમાં વેરિફિકેશન થઈ જાય એટલે તમારે ડોક્યુમેન્ટ અપડેટની જે કામગીરી છે એ સફળ થઈ છે એવું માની લેવાનું છે. તો આ પ્રમાણે આધાર કાર્ડના જે ડોક્યુમેન્ટ અપડેટ છે એની કામગીરી તમે ચૌદ બાર બે હજાર ચોવીસ સુધી ફ્રીમાં કરી શકો છો. ત્યાર પછી સરકાર દંડ વસૂલવાની કામગીરી કરી શકે છે. પચાસ રૂપિયા હાલ તો દંડ બતાવે છે, ત્યારે કેટલો દંડ વસૂલે છે એનો કોઈ હાલ અંદાજ નથી. તો આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે. વીડિયો રિલેટેડ કોઈ પણ ક્વેશ્ચન હોય તો કમેન્ટ બોક્સની અંદર અવશ્ય કમેન્ટ કરજો. વીડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વીડિયો સારો લાગ્યો હોય તો અન્ય તમામ મિત્રો સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી આ વિડીયોને અવશ્ય શેર કરશો.